વેરાવળમાં ભાવના સોસાયટીના સતીમા યુવા ગ્રુપના સભ્યો છેલ્લા અગિયારથી વધુ વર્ષથી અનોખી ગણેશ ભક્તિ કરી અને ગણેશોત્સવ મનાવવામાં આવે છે. ખાસ કરીને આજના આધુનિક યુગમાં જ્યારે પીઓપી અને વિકરાળ સ્વરૂપના ગણપતિની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે આ ગ્રુપના વીસ જેટલા યુવાનો દસથી પંદર દિવસ મહેનત કરી અને તૈયાર કરે છે ઇકો ફ્રેન્ડલી ગણપતિ. આ વર્ષે આ યુવાનોએ થર્મોકોલ, મુલતાની માટી અને ત્રણ હજાર જેટલી ચોકલેટ લોલીપોપનો ઉપયોગ કરી ગણપતિ બનાવી અને તેની સ્થાપના કરી છે. આગામી પાંચ દિવસ સુધી ગણપતિની સેવા અને ભક્તિ યુવાનો તેમજ આસપાસના સ્થાનિકો દ્વારા કરવામાં આવશે.
અંદર અમે થર્મોકોલ, મુલતાની માટી એ વાપરી અને આ વસ્તુ કરેલ છે અને આશરે લલીપોપ છે ને ત્રણ હજાર લલીપોપ આવ્યા છે.
દર વખતે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન ન થાય. દર વખતે અમે ક્રમશઃ એક એક વર્ષ અમે ડ્રાયફ્રૂટના ગણપતિ બનાવેલા હતા, એક વર્ષ ખજૂર પાકના બનાવેલા છે, ગણપતિ લોલીપોપ ચોકલેટના બનાવેલા છે, જેમાં આશરે ત્રણેક હજાર નંગ યુઝ કરેલા છે.